દેશભરમાં ચૂંટણીનો માહોલ છે, તેવામાં ઉમેદવારો મત માંગવા માટે તમામ એવા કાર્યક્રમોમાં પણ પહોંચી રહ્યા છે જ્યાં ચૂંટાયા બાદ 5 વર્ષ સુધી પણ જતા નથી. અને આવા જ એક ઉમેદવારનો વીડિયો વાયરલ થયો છે. ભાવનગર ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણીયા કિન્નર સમુદાય દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં પહોંચ્યા અને જ્યાં નિમુબેને કિન્નર પાસેથી જીતના આશીર્વાદ મેળવ્યા. ડાક ડમરુ નામના કાર્યક્રમમાં કિન્નર દ્વારા નિમુબેન બાંભણીયાનું સન્માન કરવામાં આવ્યું અને જેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. તો આજ મુદ્દે સંવાદદાતા નીતિન સોની ફોનલાઈન પર. નીતિન, ભાજપના ઉમેદવાર નિમુબેન જે કિન્નર પાસેથી જીતના આશીર્વાદ મેળવવા માટે તેમનું એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, એ કાર્યક્રમમાં પહોંચ્યા હતા. નીતિન.
ચોક્કસ જણાવી દઉં, ભાવનગર ભારતીય જનતા પાર્ટીના જે લોકસભાની બેઠકના ઉમેદવાર છે નિમુબેન બાંભણીયા, એ ભાવનગરના જે કુંભારવાડા વિસ્તાર આવેલો છે ત્યાં કિન્નર સમાજ દ્વારા એક ડાક ડમરૂનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, તેમાં એ પહોંચ્યા હતા. તેમણે કિન્નર જીતના આશીર્વાદ લીધા હતા. કિન્નર પરિવાર દ્વારા કહી શકાય કે તેમનું શાલ ઉડાડીને સન્માન કરવામાં આવ્યું. આ સમયે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના અનેક આગેવાનો પણ હાજર હતા. એટલે ચોક્કસપણે કહી શકાય કે જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે કોઈ પણ રાજકીય પાર્ટીના ઉમેદવારો હોય છે એક યા બીજા કારણોસર આ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોમાં જતા હોય છે અને ત્યાં જઈ જીત માટે આશીર્વાદ મેળવતા હોય છે. જી
જી બિલકુલ નીતિન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.